તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ગુજરાતમાં શરૂ થનારી પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને, તો આગામી માવઠા ઉપરાંત આગામી ચોમાસાની અપડેટને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, ગુજરાતમાં એકાએક વાતાવરણમાં મોટો પલટો જોવા મળ્યો છે. એક સાથે બે સિસ્ટમ સક્રિય થતાં હવે કાળઝાળ ગરમી વચ્ચે માવઠું થવાની ફરી એકવાર આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આગામી 3 દિવસ સુધી ગુજરાતમાં વરસાદ પડવાની આગાહી દર્શાવી છે. આગામી 3 દિવસ સુધી સમગ્ર રાજ્યમાં ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતાઓ. સૌરાષ્ટ્રથી લઈને પૂર્વ મધ્ય અરબ સાગર ઉપર ટ્રફ સક્રિય થવાને કારણે આગામી 3 દિવસ સુધી તોફાની રહી શકે છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં કમોસમી વરસાદની સંભાવના સેવાઈ રહી છે. આગામી 7 દિવસ દરમિયાન 3થી લઈને 5 ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં વધારો થશે. અમદાવાદ અને ગાંધીનગરમાં આજે મહત્તમ તાપમાન 39 ડિગ્રી સેલ્સિયસ રહી શક્યું છે. તો સાથોસાથ આગામી 3 દિવસ સુધી સમગ્ર રાજ્યમાં ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતાઓ. સૌરાષ્ટ્રથી લઈને પૂર્વ મધ્ય અરબ સાગર ઉપર ટ્રફ સક્રિય થવાને કારણે આગામી 3 દિવસ તોફાની રહી શકે છે. આજે 40થી લઈને 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. અત્રે ઉલ્લેખનીય છે કે આ અંગે અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં ચોમાસા પહેલાંની અસર જોવા મળી શકે છે. આ અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે 13થી લઈને રાજ્યના અનેક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગયું છે, જેને કારણે આગામી દિવસોમાં વરસાદી માહોલ સર્જાવાનો છે. હાલમાં કચ્છ, ઉત્તર ગુજરાત અને કેટલાક મધ્ય ગુજરાતના વિસ્તારોમાં તારીખ 15થી લઈને 12થી લઈને 15 તારીખ સુધીમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ. આ સમયે વીજળીના કડાકા, તીવ્ર પવન, ઝરમર વરસાદ સાથે છૂટાછવાયા વિસ્તારોમાં આંધી વંટોળ સુધી પહોંચી શકે છે. અચાનક ઠંડી અને અચાનક ગરમીને કારણે લોકોને આરોગ્યલક્ષી સમસ્યાઓનો સામનો પણ કરવો પડી શકે છે. તો આ ઉપરાંત 24 મેથી લઈને 4 જૂન દરમિયાન અરબ સાગરમાં એક નવું દબાણ બની રહ્યું છે. જો એ દબાણ ઊંડું થાય અને ચક્રવાતી સ્વરૂપ ધારણ કરે તો ગુજરાતના કિનારાના વિસ્તારોમાં તોફાની વરસાદ આવી શકે છે. અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી હતી. કેટલાક વિસ્તારોમાં ચોમાસા પહેલાંની અસર જોવા મળી શકે છે. આ અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે 13 મેથી લઈને રાજ્યના અનેક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે અને જેને કારણે આગામી દિવસોમાં વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે.
હવે મિત્રો, ચોમાસું 2025ની અપડેટ ઉપર એક નજર કરીએ તો આ વર્ષે ચોમાસું સમય કરતાં વહેલું ભારતમાં પ્રવેશવાનું છે. અંદમાનમાં તો ચોમાસું પ્રવેશી પણ ગયું છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું દક્ષિણ અંદમાન સમુદ્ર અને દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી એટલે કે બીઓબીમાં પ્રવેશ કરી ગયું છે. આ ચોમાસાનો પ્રવાહ લગભગ એક અઠવાડિયા પહેલાં આ વિસ્તારમાં પહોંચ્યો હતો. અગાઉ નિકોબાર ટાપુઓ અને થાઈલેન્ડના દક્ષિણ દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો હતો. હાલમાં ચોમાસાની ઉત્તરીય સીમા દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી, દક્ષિણ અંદમાન સમુદ્ર, મધ્ય અંદમાન નિકોબાર ટાપુઓ, હટ ખાડી અને માર્તાબનમાં અખાતમાંથી પસાર થઈ રહી છે, જે શ્રીલંકાના દક્ષિણ છેડેથી થોડી આગળ છે. હવામાન પરિસ્થિતિઓ અનુકૂળ રહે છે, જેને કારણે આગામી 3થી લઈને 4 દિવસ દરમિયાન ચોમાસું માલદીવ, કોમોરિન વિસ્તાર, અરબી સમુદ્રના નજીકના ભાગો, દક્ષિણ અને મધ્ય બંગાળની ખાડીના કેટલાક ભાગોમાં આગળ વધે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આનાથી ચોમાસું સામાન્ય કરતાં વધુ ઝડપથી આગળ વધી શકે છે. બંગાળની ખાડીના દક્ષિણ અને પૂર્વ ભાગોમાં ક્રોસ ઇક્વેટોરિયલ ફ્લો તીવ્ર બનવાની શક્યતાઓ છે. 16 મેની આસપાસ દક્ષિણ મધ્ય બંગાળની ખાડી ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાના સંકેતો છે અને આનાથી ચોમાસાની તાકાત અને ગતિ બંનેમાં વધારો થઈ શકે છે. મિત્રો, તેની અસરને કારણે શ્રીલંકા, મધ્ય બંગાળની ખાડીમાં ચોમાસાનું આગમન 26 મેની આસપાસ સામાન્ય તારીખ પહેલાં થઈ શકે છે. આ સાથે એવા સંકેતો છે કે કેરળમાં ચોમાસાની શરૂઆત 1 જૂન પહેલાં થઈ શકે છે અને આ 2009 પછીનું સૌથી વહેલું આગમન હોઈ શકે છે. મિત્રો, આગામી 3 અને 4 દિવસ સુધી દક્ષિણ અને ઉત્તર અંદમાન સમુદ્રમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. પોર્ટ બ્લેર સહિત અંદમાન અને નિકોબાર ટાપુઓ પર પણ સતત ભારે વરસાદ પડી શકે છે. તો આ સમયગાળા દરમિયાન ભારે વરસાદનો પટ્ટો દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી તરફ જશે. મહત્વનું છે કે અંદમાનમાં ચોમાસાની દસ્તક થઈ ગઈ છે. 9 દિવસ પહેલાં ચોમાસું આવ્યું છે. આ વર્ષે ચોમાસું વહેલા આવી રહ્યું છે. હવે કેરળમાં ચોમાસાની એન્ટ્રી થશે ત્યારે 10થી લઈને 15 જૂન વચ્ચે ગુજરાતમાં તેની દસ્તક આવવાની શક્યતા રહેલી છે.